હા, નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું માનવ પરિવાર ટ્રસ્ટથી અને મળી રહ્યા છે આપણે યુટ્યુબના માધ્યમથી. આજે તારીખ 9 સપ્ટેમ્બર 2025 અને બપોરની ભોજનની લાઈવ વ્યવસ્થા, લાઈવ સ્ટ્રીમિંગ, લાઈવ સેશન. અંત સુધી મિત્રો જોડાઈ રહેજો, કારણ કે આજે ઘણા બધા આપણે બાંધકામના દ્રશ્યો નિહાળવાના છે અને સાથે સાથે આ તમામ બહેનો જે ભોજન લઈ રહી છે અને તરત જ આપણે ભાઈઓના ભોજનના પણ લાઈવ દ્રશ્યો નિહાળવાના છે. અંત સુધી જોડાઈ રહેજો. અને આવો વાત કરીએ મિત્રો આ યુટ્યુબની આ ચેનલ અને માનવ પરિવાર ટ્રસ્ટની વ્યવસ્થા અને યુટ્યુબની આ ચેનલની. તો સૌ પ્રથમ જો મિત્રો આ ચેનલમાં તમે નવા છો તો સૌ પ્રથમ આપે પહેલા સબસ્ક્રાઇબ કરવાનું છે, બેલ આઇકન પર ક્લિક કરવાનું છે અને ચોક્કસ એવા 10 લોકોને તમારે આ સેવાકીય પ્રવૃત્તિ શેર કરવાની છે તમારા સોશિયલ મીડિયાના તમામ પ્લેટફોર્મ પર અને તમારા મિત્ર સર્કલ ગ્રુપમાં. આ એક માનવતા ધર્મનું કાર્ય છે એવું ધ્યાનમાં રાખી અને ચોક્કસ તમારે 10 લોકોને શેર કરવાનું છે. મિત્રો, તો શેર કરવાનું ભૂલતા નહીં. અને રોજના નિત્યક્રમ પ્રમાણે અમારા પ્રિય દાદીમાં પણ આવી ગયા છે અને દાદીમાં અમને રોજ મેનુ બતાવવા માટે આવે છે. ખૂબ શાંત અને પ્રેમાળ સ્વભાવના અમારા દાદીમાં છે. આવી જાઓ દાદીમાં, આવી જાઓ. અને મિત્રો, તમે જે ભોજનની વ્યવસ્થા નિહાળી રહ્યા છો, એક એક બેનના ચહેરા નિહાળી રહ્યા છો. જી હા મિત્રો, આ તમામ એવી બહેનો છે જે ઘર પરિવાર વિહોણી થઈ છે, સમાજે એનો ત્યાગ કર્યો છે અથવા તો એને ઘરેથી હાંકી કાઢી હોય, આવી મજબૂરીવશ રોડ રસ્તા ઉપર એ આ તમામ બહેનો પોતાનું જીવન નિર્વાહ કરતી હોય એવી તમામ બહેનોને આ માનવ પરિવાર ટ્રસ્ટ આશરો આપી રહ્યું છે. અને હાલ આ માનવ પરિવાર ટ્રસ્ટમાં મહિલાઓ અને પુરુષ એમ મળી કુલ 496થી વધારે મનોદિવ્યાંગ જીવ પોતાનું જીવન નિર્વાહ કરી રહ્યા છે આ સંસ્થામાં. અને મિત્રો, જેમ મેં આગળ વાત કરી હતી કે આ ચાલુ ભોજન લાઈવ દરમિયાન બાંધકામના આપણે થોડાક દ્રશ્યો નિહાળવાના છે, કારણ કે આ માનવ પરિવાર ટ્રસ્ટને ખૂબ મોટી સંખ્યામાં ફોન કોલ આવી રહ્યા છે રેસ્ક્યુ માટે, અથવા તો એક પણ એવો દિવસ કદાચ ખાલી ન હોય કે કોઈ નવું એડમિશન અથવા નવું રેસ્ક્યુ ન થયું હોય. તો આ વધતો જતો સંખ્યાનો વ્યાપ, આ વ્યાપને ધ્યાનમાં રાખી અને આજે 40,000 સ્ક્વેર ફીટનું વિશાળ બાંધકામ નિર્માણ પામી રહ્યું છે. એના આપણે લાઈવ દરમિયાન, ભોજન દરમિયાન થોડાક એના ટૂંકા દ્રશ્યો નિહાળીશું અને જોડાઈ રહેજો મિત્રો અંત સુધી, કારણ કે હજી ભાઈઓની વ્યવસ્થા આપણે લાઈવ નિહાળવાની છે. અને ખાસ આપ સૌને, અમારા તમામ ફોલોવર્સને રિક્વેસ્ટ છે કે મિત્રો, જ્યારે તમે આ લાઈવમાં જોડાવશો ત્યારે અંત સુધી જોડાઈ રહેજો, કારણ કે યુટ્યુબ અને સોશિયલ મીડિયાની શું તાકાત હોય એ આપ સૌ જાણો છો, આપ સૌ સમજો છો. અને ટેકનિકલી જમાનાનો યુગ છે, તો સોશિયલ મીડિયા એક સહભાગીદાર આપણી સાથે બની શકે છે. જોડાઈ રહેજો અંત સુધી અને ઘણી બધી જે વાતો અને દ્રશ્યો નિહાળવાના છે. મિત્રો, નિહાળે આપણે અમારી તમામ પ્રિય બહેનોની ભોજનની સુંદર મજાની ભોજનની વ્યવસ્થા અને આવો નિહાળીએ હવે આશરો લઈ રહેલા એક એક ભાઈ, એ તમામ મનોદિવ્યાંગ જીવ જે ઘર પરિવાર વિહોણા એવા માનસિક બીમારીનો ભોગ બનેલા એક એક જીવ જે આ માનવ પરિવાર ટ્રસ્ટમાં આશરો લઈ રહ્યા છે, એ તમામ ભાઈઓની ભોજનની વ્યવસ્થા નિહાળીએ અને ઘણી બધી હજી આપણે વાતો પણ કરવાની છે. અને આવો હું મિત્રો આપને આ માનવ પરિવાર ટ્રસ્ટનો એક ટૂંકો પરિચય કરાવું. જી હા મિત્રો, આ માનવ પરિવાર ટ્રસ્ટ સંસ્થા છેલ્લા 13 વર્ષથી એવા લોકોને આશરો આપી રહી છે જે સમાજે ત્યાગેલા, ઘર પરિવાર વિહોણા, રોડ રસ્તા ઉપર મજબૂરીવશ પોતાનું જીવન ગુજારતા હોય એવા તમામ લોકો જે માનસિક પ્રકારે બીમારીનો ભોગ બન્યા હોય, વિકલાંગતાનો ભોગ બનેલા અને સાથે સાથે મંદ બુદ્ધિ કહી શકાય કે બુદ્ધિ મંદ, જેની વિચાર શક્તિ ખોઈ બેઠેલો હોય માણસ, માણસના શ્વાસ તો ચાલતા હોય પરંતુ હું ક્યાં છું અને કોણ છું એની કોઈ સમજણ ન હોય, આવો ઘર પરિવાર વિહોણો મજબૂર જીવ, એવા ઘણા બધા લોકોને આ માનવ પરિવાર ટ્રસ્ટ છેલ્લા 13 વર્ષથી આશરો આપી રહી છે. અને જી હા મિત્રો, આ માનવ પરિવાર ટ્રસ્ટ સંસ્થા એ આપણા ગુજરાત રાજ્યના આપણા સૌરાષ્ટ્ર પ્રાંતના ભાવનગર જિલ્લાના પવિત્ર જૈન તીર્થધામ એવું પાલીતાણા તાલુકાના સોનગઢ પાલીતાણા હાઈવેથી કુંભણ ચોકડી નજીક આ માનવ પરિવાર ટ્રસ્ટ આવેલું છે, જ્યાં આપ પણ વિઝિટ અને મુલાકાત કરી શકો છો. જી હા મિત્રો, આ માનવ પરિવાર ટ્રસ્ટમાં 496થી વધારે આવા ઘર પરિવાર વિહોણા જીવ, જે માનસિક બીમાર એવા લોકો આશરો લઈ રહ્યા છે. અને મિત્રો, વાત કરીએ જો તમે અને ડિસ્ક્રિપ્શનમાં તમે જે લિંક નિહાળી રહ્યા છો, જી હા મિત્રો, વોટ્સએપના માધ્યમથી તમે આ માનવ પરિવાર ટ્રસ્ટ સાથે તમારા જિલ્લા અને તાલુકા વાઇઝ જોડાઈ શકો છો, અન્યને પણ તમે ચોક્કસ જોડી શકો છો. અને આ માનવ પરિવાર ટ્રસ્ટ સંસ્થા એ સંપૂર્ણપણે ટ્રાન્સપરન્ટ સંસ્થા છે અને પારદર્શક એનો વ્યવહાર છે. જો તમે કોઈ દાન, ડોનેશન અથવા સહાય આપી કે આપવા માંગતા હો તો એને લગતા તમામ ડોક્યુમેન્ટ્સ આ માનવ પરિવાર ટ્રસ્ટ ઉપલબ્ધ કરાવે છે. અને સંપૂર્ણપણે આ માનવ પરિવાર ટ્રસ્ટ એક કર મુક્ત અને પાત્ર સંસ્થા છે, જ્યાં તમે IT return ભરતા હો તો એનો ટેક્સમાં રાહતનો લાભ પણ તમે મેળવી શકો છો અને આવા મનોદિવ્યાંગ જીવને સહાય આપી હોય એના આશીર્વાદ પણ તમે પ્રાપ્ત કરી શકો છો. અને જેમ મેં મિત્રો વાત કરી હતી કે આ માનવ પરિવાર ટ્રસ્ટમાં આવનારા 10માંથી 7 કે 8 કોલ્સ માત્ર ને માત્ર મનોદિવ્યાંગ જીવને આશરો આપો અથવા અપાવવા માટે આવી રહ્યા છે, તો એ વાત, એ સંખ્યા વધતો જતો વ્યાપ અને એ સંખ્યાને આપણે ધ્યાનમાં રાખી અને માનવ પરિવાર ટ્રસ્ટમાં 40,000 સ્ક્વેર ફીટનો એક વિશાળ આશરો નિર્માણ પામી રહ્યો છે, જ્યાં તમે જો બાંધકામ સહયોગ અર્થે કોઈ સહાય આપવા માંગતા હો તો મધ્ય ભાગમાં જે તમે પોસ્ટર્સ નિહાળી રહ્યા છો મિત્રો, જી હા, આ એ જ પોસ્ટર્સ છે જ્યાં સ્પષ્ટપણે તમે વાંચી શકો છો અને બારકોડ પણ એની સાથે ઉપલબ્ધ છે. અને જે બાંધકામ નિર્માણ પામી રહ્યું છે મિત્રો, તો આ માનવ પરિવાર ટ્રસ્ટના ટ્રસ્ટી મંડળ દ્વારા પર સ્ક્વેર ફીટનો રેટ માત્ર 1000 રૂપિયા જ નક્કી કર્યો છે, જ્યાં તમે 100, 200, 500 કે 1000 ફૂટનું અનુદાન, 1000 સ્ક્વેર ફીટનું અનુદાન પણ આપ નોંધાવી શકો છો અને પોતાની લક્ષ્મીનું શ્રીદાન આવા મનોદિવ્યાંગ જીવ જે આશરો લઈ રહેલા એક એક જીવ આપણા સૌના માટે સાક્ષાત કુદરત સ્વરૂપ કહેવાય એવા લોકો માટે જે નવો આશરો નિર્માણ પામી રહ્યો છે એના તમે સહભાગીદાર પણ બની શકો છો. અને આવો એ આપણે દ્રશ્યને નિહાળીએ કે કેવો આશરો નિર્માણ પામી રહ્યો છે, આવો એ થોડા દ્રશ્યો પણ આપણે નિહાળીએ.
તો મિત્રો, આગળ તમે જે વાત સાંભળી, જે આગળ મેં વાત કરી હતી, જી હા મિત્રો, આજે બાંધકામના આપણે જે દ્રશ્યો બતાવવા છે, તો હાલ આ માનવ પરિવાર ટ્રસ્ટમાં 40,000 સ્ક્વેર ફીટનો એક વિશાળ એરિયો ડેવલપ પામી રહ્યો છે, નિર્માણ પામી રહ્યો છે અને એવા લોકો માટે આ આશરો નિર્માણ પામી રહ્યો છે. તમે જોઈ શકો છો, આ તમામ માનસિક પ્રકારે બીમાર, માનસિક બીમારીનો ભોગ બનેલા છે અને મહિલા અને પુરુષો એમ મળી કુલ 496થી વધારે મનોદિવ્યાંગ જીવ આશરો લઈ રહ્યા છે. એવા લોકો માટે નવો આશરો નિર્માણ પામી રહ્યો છે, જે 40,000 સ્ક્વેર ફીટનો વિશાળ આશરો છે. અને જે આ મકાન તમે જોઈ રહ્યા છો મારી સાથે, તો મિત્રો જી હા, આ એ જ મકાન છે. એના ગ્રાઉન્ડ ફ્લોરના ભાગમાં તમામ ભાઈઓને આશરો આપવામાં આવેલો છે અને હાલ અત્યારે ગ્રાઉન્ડ ફ્લોર પ્લસ 2 માળનું નિર્માણ કાર્ય ચાલુ છે. કે 40,000 સ્ક્વેર ફીટનો વિશાળ એરિયો જે નવો નિર્માણ પામી રહ્યો છે, તો હું એના તમને દ્રશ્યો બતાવું. જોડાઈ રહેજો આ લાઈવ સ્ટ્રીમિંગમાં અંત સુધી. જી હા મિત્રો, હાલ આપણે આ પહેલા માળે પહોંચ્યા છીએ અને પહેલા માળ પર 7 અલગ અલગ મોટા હોલનું નિર્માણ કરવામાં આવેલું છે. આશા વ્યક્ત કરીએ કે અમારા તમામ માનસિક પ્રકારે બીમાર ભાઈઓને આ વ્યવસ્થા ખૂબ ગમશે. અને મારી સાથે એન્જિનિયર્સને તમે જોઈ રહ્યા છો, તો ઝડપથી આ કામ કઈ રીતે પૂર્ણ થાય એના માટેના અમારા પ્રયાસ છે, કારણ કે એવા લોકો માટે આશરો નિર્માણ પામી રહ્યો છે જે ઘર પરિવાર વિહોણા થયા છે, સમાજ દ્વારા ત્યાગિત કરવામાં આવ્યા છે, સમાજે તરછોડેલા છે અને એ જીવ ક્યાંક ને ક્યાંક રોડ રસ્તા ઉપર મજબૂરીવશ થઈ અને પોતાનું જીવન નિર્વાહ કરતા હોય. આ લાઈનના તમે જે 4 હોલ જોયા, આ જગ્યા પણ એટેચ ટોયલેટમેન્ટ, બાથરૂમ અને સ્નાન આદિ વ્યવસ્થા માટે રાખેલ છે. એ જગ્યા પણ સેપરેટ કરેલી છે. અને આવો તમને હું મોટા હોલના દ્રશ્યો બતાવું તો સામેના ભાગમાં આ જે સામેનો ભાગ છે, આ લાઇનની અંદર 4 હોલનું નિર્માણ કરવામાં આવેલું છે અને એની કમ્પેરિઝનમાં આ જે મોટા હોલ તમે નિર્માણ પામેલા જોઈ રહ્યા છો, જે હાલ અત્યારે ફ્લોરિંગ્સનું કામ ચાલુ છે અને ઉપર મારી સાથે તમે જે જગ્યા નિહાળી રહ્યા છો, જી હા મિત્રો, બાંધકામ સહયોગ અર્થે દાતાશ્રીની તકતી પણ અહીં લાગી શકે છે. અને આ જે મોટા હોલ છે બંને, તો એવી રીતે વ્યવસ્થિત ડિવાઈડ કરવામાં આવેલું છે. અને આશા વ્યક્ત કરીએ આશરો લઈ રહેલા તમામ કે જે લોકોને અહીં આશરો આપવાનો છે એમને ખૂબ આનંદ આવશે. અને આ વિશાળ મકાન અને આવો હજી આપણે બીજા માળના પણ થોડા દ્રશ્યો નિહાળીએ.
ગ્રાઉન્ડ ફ્લોર પ્લસ બીજા માળના દ્રશ્યો છે. તો બીજા માળે પણ સેમ જે પ્રકારે પહેલા માળનું પ્લાનિંગ્સ કરવામાં આવેલું છે એ જ પ્રકારે 7 મોટા હોલનું બીજા માળે પણ બાંધકામનું નિર્માણ ચાલી રહ્યું છે. અને પહેલા માળે તો હજી ફ્લોરિંગ્સનું કામ ચાલુ છે. જેવું પૂર્ણ થાય એટલે તરત જ માનસિક પ્રકારે બીમાર ભાઈઓ અને બહેનોને એ પહેલા માળના મકાનમાં આશરો આપવામાં આવશે. અને આ બીજા માળના દ્રશ્યો છે. તો આ લાઇનમાં પણ 4 મોટા હોલનું નિર્માણ કરવામાં આવેલું છે. અને તમે જે જોઈ રહ્યા છો મારી સાથે જે ઉપર જગ્યા છે એ બાંધકામ સહયોગ અર્થે કોઈ દાતાશ્રીની તકતી પણ લાગી શકે છે, કારણ કે આ હોલ પણ નીચેની કમ્પેરિઝનમાં સેમ એ જ પ્રકારનું પ્લાનિંગ છે. અને બીજા માળે પણ આ વ્યવસ્થા એકદમ ધ્યાનમાં રાખવામાં આવેલી છે, કારણ કે માનસિક પ્રકારે જે ભાઈઓ બીમાર હોય એને પોતાની જાતની એવી સમજણ ન હોય કે કઈ રીતે નવાય, કઈ રીતે કપડાં બદલાવાય, તો એ બધું નાનું નાનું ખૂબ જ આયોજનપૂર્વક પ્લાનિંગ કરેલું અને સ્નાન આદિ વ્યવસ્થા માટે સેપરેટ જગ્યા પણ મૂકવામાં આવેલી છે. અને આવો હું તમને બીજા માળના બંને મોટા હોલનું નિર્માણ કાર્ય જે ચાલુ છે એના દ્રશ્યો બતાવીશ. તો બીજા માળે મોટો જે આ બંને લાઇનના મોટા હોલ છે એમાં પણ આ બ્લોકમાં ફ્લોરિંગ્સનું કામ ચાલુ છે. અને ઉપર બંને જગ્યાએ મારી સાથે જે જગ્યા મૂકવામાં આવેલી છે એને પણ તમે નિહાળી શકો છો કે કોઈ બાંધકામ સહયોગ અર્થે આ જગ્યામાં એની દાતાશ્રીની તકતી પણ લાગી શકે છે. અને ખૂબ જ મોટા હોલનું નિર્માણ કરવામાં આવેલું છે. ખુલ્લી જગ્યા જોઈ રહ્યા છો. જી હા મિત્રો, આ એ જગ્યા છે જ્યાં એક મજબૂત ગ્રીલ લાગશે, કારણ કે હવા ઉજાસનું પણ સંપૂર્ણપણે ધ્યાન રાખવામાં આવેલું છે. આપણે સમજી શકીએ કે આપણે બધા પંખા વગર એક 10 મિનિટ પણ નથી રહી શકતા, જ્યારે આ તમામ માનસિક પ્રકારે બીમાર ભાઈઓ અને બહેનોને આશરો આપવાનો છે. તમામ વ્યવસ્થાઓ, લાઇટ, વીજળી, પંખા, પાણીની સંપૂર્ણ વ્યવસ્થા કરવામાં આવશે અને હવા ઉજાસનું પણ ખાસ ધ્યાન રાખી અને ખૂબ જ સુંદર મજાના પ્લાનિંગથી આ બંને માળનું આશરો નિર્માણ પામી રહ્યો છે. જોડાઈ રહેજો મિત્રો અંત સુધી, હજી ઘણા બધા આપણે ભોજનના પણ દ્રશ્યો નિહાળવાના છે.
અને હા મિત્રો, વિડીયોમાં તમે જે દ્રશ્ય નિહાળ્યા કે આ માનવ પરિવાર ટ્રસ્ટને નવા બાંધકામની શા માટે ફરજ પડી, શા માટે આ જરૂરિયાત ઊભી કરવી પડી, તો એની વાત પણ આપણે આગળ સાંભળી. કારણ કે ખૂબ મોટી સંખ્યામાં ફોન કોલ આવી રહ્યા છે રેસ્ક્યુ માટે, આશરો માટે.
અને લગભગ કોઈ દિવસ ખાલી નથી હોતો કે આ માનવ પરિવાર ટ્રસ્ટમાં એક નવું એડમિશન ન હોય. એને આ વાતને વધતી જતી સંખ્યાના આ વ્યાપને ધ્યાને રાખી અને આજ માનવ પરિવાર ટ્રસ્ટે એક નવો 40,000 સ્ક્વેર ફીટનું એ વિશાળ બાંધકામ નિર્માણ પામી રહ્યું છે. અને મિત્રો, એમાં જે તમે તકતીની જગ્યાઓ જોઈ, તો જો તમે આ માનવ પરિવાર ટ્રસ્ટને કોઈ દાન, ડોનેશન અથવા સહાય આપવા માંગતા હો તો અમારું બારકોડ પણ તમે ડિસ્પ્લે પર નિહાળી શકશો અને મોબાઈલ નંબર પણ એની સાથે સાથે અવેલેબલ છે. અને સાથે સાથે જો તમે વધારે કોઈ અન્ય સહાય આપવા માંગતા હો, જેમ કે જરૂરી દવા, કપડાં, રમતગમતના સાધન, અન્ય કોઈ સહાય આપવા માંગતા હો તો ચોક્કસ બારકોડ પણ તમે ચાલુ ભોજન દરમિયાન નિહાળી શકશો. અને પોસ્ટર પણ જ્યાં અવેલેબલ છે, જે માનવ પરિવાર ટ્રસ્ટનું મેનુ કહી શકાય, જેમાં તમે સવારનો ચા નાસ્તાથી લઈ અને આખા દિવસનું ભોજન પણ આપ આપી શકો છો. જે આ પોસ્ટર તમે નિહાળી રહ્યા છો, જી હા મિત્રો, આ એ જ પોસ્ટર છે અને બારકોડ પણ સાથે સાથે અવેલેબલ છે. જેમ મેં આગળ વાત કરી હતી કે તમે આ માનવ પરિવાર ટ્રસ્ટને જો કોઈ સહાય આપી અથવા આપવા માંગતા હો તો એને લગતા તમામ ડોક્યુમેન્ટ્સ પણ આ માનવ પરિવાર ટ્રસ્ટ ઉપલબ્ધ કરાવે છે. અને વાત કરીએ મિત્રો આજે બાંધકામની અને આશરાની, કારણ કે આશરો શા માટે જરૂરી છે? વિચાર કરો ક્ષણ માત્ર કે જો આ આશરો લઈ રહેલા એક એક જીવને આ માનવ પરિવાર ટ્રસ્ટમાં આશરો ન મળ્યો હોય તો એની રોડે કેવી દશા થતી હશે, એની દુર્દશા, એની વેદના. અને જ્યારે કોઈ સ્ત્રી, મહિલા માનસિક બીમારનો ભોગ બની હોય અને એ મહિલા રોડ ઉપર મજબૂરીવશ પોતાનું જીવન ગુજારતી હોય, એની સાથે કેટલા અન્યાય થાય, એના કેટલા શારીરિક શોષણો થાય. મિત્રો, હૃદય ધ્રુજી ઉઠે એવા દ્રશ્યો પણ આપણે રોડ રસ્તા ઉપર જોતા હોઈએ. માટે ખૂબ જરૂરી છે સમયસર આશરો, સમયસર ભોજન અને ટાઈમ ટુ ટાઈમ વ્યવસ્થા. કારણ કે ગઈકાલની હું તમને એક મારો નાનો એવો અનુભવ શેર કરું. સંસ્થાની વિઝિટ અને મુલાકાતે જે અમારા મહેમાન આવેલા હતા એનો એક ખૂબ સુંદર એવો પ્રશ્ન પણ હતો કે રોહિતભાઈ, આ જે લોકો આટલી બધી મોટી સંખ્યામાં માનસિક બીમાર થઈ રહ્યા છે એનું કારણ શું? તો મિત્રો, સૌથી વધારે મોટું કોઈ કારણ હોય ને તો આજ માણસ ભૂખથી પીડાઈ પીડાઈને આ મનોદિવ્યાંગનો ભોગ બન્યો, માનસિક બીમારનો ભોગ બને છે. અને બીજા ઘણા બધા એવા કારણો છે, એની વાતો પણ આપણે ક્યાંક ને ક્યાંક નેક્સ્ટ એપિસોડમાં કરીશું. અને ખાસ મિત્રો, હું આપને જણાવીશ કે જો તમને આ માનવ પરિવાર ટ્રસ્ટમાં છેલ્લા 13 વર્ષથી એવા જરૂરિયાતમંદની જે કાંઈ સેવા ચાલી રહી છે, મિત્રો, તમને આ જો પ્રવૃત્તિઓ ગમતી હોય, આ સેવાકીય પ્રવૃત્તિ તમને પસંદ આવતી હોય, તમે માનવતા ધર્મ અપનાવી અને વિચાર કરી શકો કે જો તમને આ તમામ પ્રવૃત્તિઓ ખૂબ ગમી હોય, પસંદ આવી હોય, તો કમેન્ટ બોક્સમાં તમારું સજેશન ચોક્કસ લખી શકો છો.
તમે કમેન્ટ બોક્સમાં હા અથવા ના પણ લખી શકો છો, તમારા ગામ કે શહેરનું નામ પણ લખી શકો છો અને સાથે સાથે આ તમામ જીવ માટે ભાવપૂર્ણ એક નાનકડું ટૂંકું વાક્ય પણ આપ ચોક્કસ લખી શકો છો અને જેનો પ્રત્યુત્તર અમારા કાર્યકર્તાઓ તરત તમને રિપ્લાયમાં જ આપી શકે છે. અને મિત્રો, હજી પણ હું જોઈ રહ્યો છું કે ઘણા બધા વ્યૂઝ તો આવે છે, લોકો માનવ પરિવાર ટ્રસ્ટની એકવાર ચોક્કસ નોંધ લેશે, પરંતુ ખૂબ લાંબો સમય એ કરંટ વ્યૂઅર્સમાં જોડાતા નથી, એટલે લાંબો ટાઈમ આ માનવ પરિવાર ટ્રસ્ટની લાઈવ વ્યવસ્થા ઘણીવાર જોઈ અને તરત આઉટપુટ કરતા હોય છે. તો મિત્રો, તમારો લાંબો સમય આ માનવ પરિવાર ટ્રસ્ટ સાથે જોડાવાથી એના કેટલા ફાયદા થશે, યુટ્યુબની ચેનલ એ આ માનવ પરિવાર ટ્રસ્ટને કેટલી મદદરૂપ થશે અને જેટલી વધારે મિત્રો આપણે આ ચેનલ મદદરૂપ થશે એના કરતાં વધારેમાં વધારે વ્યવસ્થા આ તમામ જીવને મળશે. જ્યાં તમે હવે બારકોડ પણ ડિસ્પ્લે પર નિહાળી રહ્યા છો. મિત્રો, જો તમે આ માનવ પરિવાર ટ્રસ્ટને કોઈ સહાય આપવા માંગતા હો તો આજકાલ આપણે બધા જ ડિજિટલ યુગમાં જીવી રહ્યા છીએ, ઘરે બેઠા પણ આ માનવ પરિવાર ટ્રસ્ટની સહાય અને મદદ આપ ચોક્કસ કરી શકો છો. અને તમે આપેલી જે પણ કોઈ ડોનેશનની રકમ હોય એની સ્લીપ પણ અમે આપના દ્વાર સુધી પહોંચાડીએ છીએ. કુરિયરના મારફતે આપના દ્વાર સુધી એ સ્લીપ પણ આપને પહોંચાડવામાં આવે છે. અને ચોક્કસ મિત્રો, હું આપ સૌને આ લાઈવમાં જોડાયા જે લોકોએ સાંભળ્યું એ તમામને હું આ માનવ પરિવાર ટ્રસ્ટ વતી રિક્વેસ્ટ કરું છું કે આપ ચોક્કસ એકવાર માનવ પરિવાર ટ્રસ્ટની વિઝિટ અને મુલાકાતે આવો. તમારા આગમનથી આશરો લઈ રહેલા એક એક જીવને લાગશે કે મારું પણ કોઈ છે અને મારું પણ કોઈ મને મળવા આવ્યું, પરિવાર આવ્યાનો આ એક રૂડો અહેસાસ થશે. તો મિત્રો, આ હતી સુંદર મજાની આજની ભોજનની વ્યવસ્થા અને મળીશું નેક્સ્ટ ડેમાં, નેક્સ્ટ ટાઈમ, નેક્સ્ટ સેશનમાં. ત્યાં સુધી માનવ પરિવાર ટ્રસ્ટ સાથે આ ભોજનની લાઈવ વ્યવસ્થામાં જોડાવા બદલ અમારા તમામ ફોલોવર્સ મિત્રોનો હૃદયથી આભાર વ્યક્ત કરે છે અને સાથે સાથે શેર ચોક્કસ કરજો મિત્રો, શેર કરતા રહેજો, ફોલો કરતા રહેજો. મળશું નેક્સ્ટ ડેમાં, નેક્સ્ટ ટાઈમ, નેક્સ્ટ સેશનમાં. Thank you.